તો મિત્રો, અમે પૂગી ગયા છીએ જો પાટડી વર્ણીન્દ્ર ધામ, અને નજારો જોવો તમે એકવાર અહીંનો. ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને જો વર્ણીન્દ્ર ધામ પાટડી સુરેન્દ્રનગર જિલ્લામાં આવ્યું છે. હજી દર્શન કરવાનું કાંઈ લેવા દેવા નથી અમારે. અમારે આવીને સીધા જો ફોટા પાડવાના જો, નકર આપણે ગમે ત્યાં મંદિરે જઈ તો પહેલાં દર્શન કરી પછી આગળ વધી. અમારે એ કાંઈ લેન દેન ના. જો ફોટા મીંડા પાડવા. શું કે મેડમ, મજા આવી તમને?
મજા જ આવે ને.
મંદિર આવી સીધો ફોટો પાડવાનો.
હા, જો હજી મંદિરે પૂગ્યા છે ને. બીજું એક કે અમારે છોકરાઓને જો સીધી શું છે, જો સોડાવું સીધી કોકો કોલા ચાલુ કરી દીધી છે.
સોડા પીને ત્યાં લગી મજા ન આવે.
તો પૂગી ગયા છીએ મંદિરે જો. બોલો, ક્યાં આવ્યા? લઈએ. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ થોડીક વાર આવ્યો પછી બંધ થઈ ગયો છે અને અમે જો ફોટા પાડવા આવી ગયા છીએ. ચાલો, બપોર થઈ ગયા છે ને અમારે જમવાનો પ્રોગ્રામ હાલે છે. જો જમવામાં છે ગુજરાતી થાળી છે, ચીપ્સ છે. અમારે મેડમને એકટાણા હાલે છે એટલે અમારે સાહેબ જો છાશ લઈને આવેલા આવે છે, ઠંડી છાશ અને સમોસા છે. તને ભાઈ સોની સમોસા સરસ. ચલો, બધી આઈટમ સરસ છે તો હવે જમી લઈએ. ચાલો.
રામ ઝુલા લક્ષ્મણ ઝુલા.
હાલો.
રામ ઝુલા લક્ષ્મણ ઝુલા. હાલો. સંજુ બેહી જાવ. હાલો રામ ઝુલા લક્ષ્મણ ઝુલા.
ચાલો તો જો હાવ ભાભર ભૂતળા જેવા બધા થઈ ગયા છે. બહુ ગરમી છે. બપોર સુધી વરસાદ પડ્યો, ટહક ટહક ટહક, અને બપોર પછીની ગરમી બહુ છે ને અમારે તો
એવી ગરમી છે.
બહુ ગરમી છે. એટલે અટાણે વાગ્યા સાંજના 4. તો હવે અમે 4 તો હજી વાગ્યા નથી, 3:30 થયા છે. અમે હવે નીકળી જઈએ છીએ રાજકોટ. તો
હજી એક ટૂર બાકી રહી ગયું ને, વચ્ચે ચોટીલા જવાનું છે ને.
હજી જોઈએ, જો ટાઈમ રહેશે તો ચોટીલા રહેશું, કારણ કે અમારે જમવાનું છે કુવાડવા. ચાલો.